આજનું તાજું હવામાન. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે તમારી વિશ્વસનીય TOP NEWS GUJARAT હવામાન ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું આજના તાજા હવામાન સંકેતો, જે કે ખેડૂતો, મુસાફરો અને સામાન્ય લોકો માટે મહત્વપૂર્ણ છે. આજનો આજનો પ્રથમ મુદ્દા વિશે વાત કરીએ તો હાલની હવામાન સ્થિતિ અને આજે શું બદલાયું છે તે આજે ગુજરાત અને ભારતના મોટાભાગના વિસ્તારોમાં શિયાળાની અસર ધીમે ધીમે વધતી જોવા મળી રહી છે. ઉત્તર ભારત, ઉત્તર ગુજરાતમાં સવાર અને રાત્રે ઠંડક વધુ અનુભવાઈ રહી છે અને દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ હોવાથી ઠંડી થોડી ઓછી લાગે છે. અને તાપમાન વિશે વાત કરીએ તો ગુજરાતમાં જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં ઠંડુ અને સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં સામાન્ય કરતાં થોડું લઘુત્તમ તાપમાન જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ઠંડક ઓછી અને ભેજ વધુ જોવા મળી રહ્યો છે. કચ્છમાં વાત કરીએ તો પવન સાથે ઠંડકની અસર વધુ જોવા મળે છે. અને હવે ભારતની વાત કરીએ તો ઉત્તર ભારતમાં ઠંડીની લહેર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. મધ્ય ભારતમાં સામાન્ય શિયાળો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ભારતમાં શિયાળો હળવો છે. અને વરસાદની શક્યતાની વાત કરીએ તો શું ક્યાં વરસાદ પડશે? તો આજના દિવસે ગુજરાતના મોટા પાયે વરસાદની કોઈ શક્યતા નથી અને ભારતના પૂર્વીય અને દક્ષિણ પૂર્વ ભાગોમાં છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે તેવી આગાહી છે. ખેડૂતો માટે હાલનું હવામાન પાક માટે અનુકૂળ ગણાય છે. અને હવે પવન અને દિશાની વાત કરીએ તો પ્રથમ મુદ્દા વિશે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાનો પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનની ગતિ મધ્યમ જોવા મળી રહી છે. રાત્રે ઠંડી વધવાનું મુખ્ય કારણ આ પવન છે. ખેડૂતો માટે ખાસ હવામાન સલાહ આપવામાં આવી છે કે ઘઉં, જીરું, રાયડો માટે હાલની ઠંડી ફાયદાકારક રીતે સાબિત થઈ રહી છે. વધુ ઠંડીથી બચવા માટે હળવું સિંચાઈ અને આયોજન રાખવું. વહેલી સવારમાં દવાનો છંટકાવ ટાળો. હવે અંબાલાલ પટેલની આગાહી સંક્ષેપમાં જાણીએ તો અંબાલાલ પટેલ મુજબ ડિસેમ્બરના અંત સુધીમાં ઠંડક ધીમે ધીમે વધશે. જાન્યુઆરીમાં ઉત્તર ભારતમાં કડક શિયાળો બની રહેશે. ચોમાસાની દિશા બદલવાના સંકેત. હમણાં કોઈ મોટી કુદરતી આફતોનો સંકેત નથી જોવા મળી રહ્યો. હવામાન સ્થિર રહેવાના શક્યતાઓ જોવા મળી રહી છે. શિયાળો સામાન્ય કરતાં થોડો લાંબો રહી શકે એવી પણ શક્યતાઓ છે. હવે હવામાન વિભાગ એટલે કે આઈએમડી મુજબ જોવા જઈએ તો તાપમાન ધીમે ધીમે ઘટશે. આગામી ત્રણ ચાર દિવસમાં વરસાદની સંભાવના ઓછી છે. પવન ઉત્તર દિશાનો રહેશે. અને હવે શિયાળો, ઉનાળો અને ચોમાસું હાલનું ચિત્ર. શિયાળો એટલે કે સક્રિય સ્થિતિમાં, ઉનાળો હજી દૂર છે, ચોમાસું અને હાલ કોઈ સંકેત નથી. હવે અંતિમ સંદેશ આપીએ તો મિત્રો, આજનું હવામાન સ્થિર, શિયાળુ અને ખેડૂતો માટે લાભદાયી છે. અમે કોઈ અફવા નહીં, ફક્ત સરળ અને સમજાય એવી માહિતી આપીએ છીએ. તો વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ દરરોજના હવામાન સમાચાર જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.